નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ સોળ બાર બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આપણા ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે આપણે આવતીકાલે નહીં અને પરમ દિવસથી ખેડૂતભાઈ ન્યૂઝ જે ચેનલ છે એના ઉપર આ ખેતીના જે બજાર ભાવના વિડીયાસ છે એ અથવા તો નવા જે સર્વેના વિડીયોઝ છે એ બધા એમાં મૂકતા જશું, એટલે એ ચેનલને જરૂરથી જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ ચેનલ ઉપર તમને ઘણી બધી ખેતીને લગતી બીજી ઉપયોગી માહિતીઓ પણ મળતી રહેશે, એટલે બે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. હવે આગળ વધીએ અને જાણી લઈએ કે આજના ભાવ શું કહે છે. શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં આજે ઘઉંનો નીચો ભાવ પાંચસો બ્યાસી રૂપિયાથી ઊંચો ભાવ છે તે છસો ઓગણીસ રૂપિયા હતો. તુવેર તેરસો પચાસથી ઓગણીસો સાઠ, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો વીસ, ચોળી પંદરસોથી અઠ્યાવીસો નવ્વાણું, મેથી નવસો ચાલીસથી બારસો છપ્પન રૂપિયા, એરંડા એક હજાર પચાસથી બારસો ચોત્રીસ, કાળા તલ ત્રણ હજાર પચાસથી અડતાલીસો, સોયાબીન આઠસોથી નવસો ચાર, પીળા ચણા અગિયારસો એંસીથી તેરસો પચાસ રૂપિયા, સફેદ ચણા પંદરસોથી છવ્વીસો દસ. વાત કરવામાં આવે ડુંગળીની તો એકસો દસથી પાંચસો પચાસ, લસણ આજે સાડત્રીસોથી સુડતાલીસો, અડદ બારસોથી સત્તરસો પચીસ રૂપિયા, ધાણા બારસો સાઠથી પંદરસો અગિયાર, ધાણી બારસો નેવુંથી પંદરસો સાઠ રૂપિયા, તલ એકવીસો વીસથી છવ્વીસો રૂપિયા. ઝીણી મગફળીની જો વાત કરીએ તો નવસો રૂપિયાથી બારસો એકાવન, જાડી મગફળી આઠસો એંસીથી બારસો દસ, કપાસ આજે તેરસોથી ચૌદસો સિત્યોતેર. જીરાની જો વાત કરીએ આજે Rajkot ની અંદર તો એકતાલીસો ત્રીસ રૂપિયાથી પિસ્તાલીસો સિત્તેર રૂપિયા. વાત કરીએ જુનાગઢની, જુનાગઢમાં ઘઉં આજે પાંચસો ચાલીસથી છસો વીસ રૂપિયા. એ જ રીતે ચણા આજે એક હજાર પચાસથી તેરસો પચીસ, તુવેર પંદરસો રૂપિયાથી અઢારસો ચોત્રીસ, અડદ આજે એક હજારથી સોળસો પિસ્તાલીસ. વાત કરવામાં આવે કાળા તલની તો ચાર હજાર પચાસથી ચાર હજાર પચાસ રૂપિયા, સોયાબીન સાતસો દસથી નવસો બાર. એ જ રીતે તલ આજે બસોથી પચીસો રૂપિયા, જાડી મગફળી આઠસો વીસથી અગિયારસો છોતેર.
ઝીણી મગફળી આઠસો દસથી એક હજાર એકોતેર. અને જો જીરાની વાત કરીએ આજે જુનાગઢની અંદર તો ચાર હજાર રૂપિયાથી ચુમ્માલીસો પચાસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, Jamnagar માં એરંડો આજે અગિયારસો રૂપિયાથી બારસો એક, લસણ ત્રણ હજારથી પિસ્તાલીસો નેવું રૂપિયા. રાયડાની જો વાત કરવામાં આવે તો આઠસો પચાસથી અગિયારસો પાસઠ, અજમો બે હજાર એંસીથી ચાર હજાર ચાલીસ રૂપિયા. ધાણા આજે સાતસોથી તેરસો સાઠ, સોયાબીન સાતસો પંદરથી આઠસો ત્રીસ રૂપિયા, જાડી મગફળી નવસોથી અગિયારસો પંદર, ઝીણી મગફળી નવસોથી ચૌદસો પંચાવન રૂપિયા. કપાસ આજે બારસોથી ચૌદસો સિત્તેર રૂપિયા. અને જો જીરાની વાત કરીએ આજે Jamnagar ની અંદર તો ચાર હજાર રૂપિયાથી પિસ્તાલીસો પચાસ રૂપિયા. અને એ જ રીતે Jamnagar માર્કેટિંગ યાર્ડમાં બીજા મહત્ત્વના પાકોની જો વાત કરીએ તો ડુંગળીની રેકોર્ડ બ્રેક હરાજીઓ થઈ રહી છે અને આવકો પણ ડુંગળીની Jamnagar માર્કેટિંગ યાર્ડમાં રેકોર્ડ બ્રેક જોવા મળી રહી છે. ડુંગળીની જો આવકની ટોટલ વાત કરીએ તો પંદર હજાર નવસો એકાણું ગુણીની આવક ટોટલ Jamnagar માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની જોવા મળી રહી છે અને રેકોર્ડ બ્રેક આવક છે એ Jamnagar માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની કહી શકાય. વાત કરીએ હવે Gondal ની. ઘઉં આજે પાંચસો એકથી છસો વીસ રૂપિયા, ડુંગળી એકસો અગિયારથી છસો એકવીસ, તુવેર આજે બસો એકાવનથી અઢારસો એકાણું, સોયાબીન સાતસો એકથી આઠસો એકસઠ, એરંડો અગિયારસો એકવીસથી બારસો છ, અડદ એક હજાર એકાવનથી સોળસો એકાણું, ચણા અગિયારસોથી તેરસો સોળ, વાલ પાંચસો અગિયારથી ચૌદસો એકોતેર, મેથી છસો એકતાલીસથી અગિયારસો એકોતેર, લસણ ચૌદસો એકથી પિસ્તાલીસો એકાણું રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો બારસો એકાવનથી પચીસો એક, તલ અઢારસો પચાસથી છવ્વીસો એકવીસ, ચોળી આજે પાંચસો એકથી ત્રેવીસો એકત્રીસ, ઈસબગુલ ત્રણસો એકાવનથી બે હજાર એકોતેર, ઝીણી મગફળી સાતસો એકતાલીસથી બારસો, જાડી મગફળી છસો એકતાલીસથી બારસો છત્રીસ રૂપિયા, કપાસ તેરસો એક્યાસીથી ચૌદસો છત્રીસ, ધાણા આઠસોથી સોળસો એકાવન, ધાણી અગિયારસો એકથી સત્તરસો એક્યાસી. Gondal માં આજે જીરાની જો વાત કરીએ તો ત્રણ હજાર નવસો એકવીસ રૂપિયાથી ચાર હજાર સાતસો એકસઠ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રોમાં શેર કરી દેજો. આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ બીજું ચેનલ છે અત્યારે તમને અહીંયા દેખાય છે, એના ઉપર જઈ એ ચેનલને જરૂરથી જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવનારા દિવસોમાં હવે તમને બજાર ભાવને લગતી જે જે માહિતી હશે એ બધી માહિતી તમને એ ચેનલ ઉપર જોવા મળતી રહેશે અને આ ચેનલ ઉપર પણ તમને કોઈ દી ના જોયા હોય એવા વિડીયો જોવા મળશે, એટલે બે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.